જય માતાજી. કાલે એક છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે સ્કૂલમાં કાર્યક્રમ રાખેલો છે અને અમારા ગામમાં જે અયોધ્યા ગઈ હતી લજગરી એ કાલે આવી રહી છે, તો એ નિમિત્તે ગામમાં ભોજન પ્રસાદ રાખેલો છે અને અડકમાઈ માતાજીના મંદિરે સાંજે સાંજે ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. તો વાજીભાઈ અમારા એક મારજીભાઈને હમણાં ફોન કરશે, જુઓ તમે શું કહેવા માગે છે.
જય માતાજી મિત્રો, કાલે બધાએ વહેલા વહેલા પધારજો માતાજીના મંદિરે પ્રસાદી લેવા. અને કાલે છવ્વીસમી જાન્યુઆરી સ્કૂલમાં કાર્યક્રમ ઘણા બધા છે, તે પણ પધારજો. અને મરજીભાઈને તમે લાઈવમાં ફોન કરો, મરજીભાઈ આપણે શું કહેવા માગે છે
તો ફોન કરી એટલે ઘણા હું દર્શક મિત્રો સાથે
તમે જોતા જ રહેજો.
કોક પીરસું એમ,
બે બે બોલી કેટલા દાતારી છે બતાવવા આપણે તમને.
બરોબર.
જો
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
ફોન ચાલુ છે તો ચાલુ માં આપણો ફોન ઉપાડશે, એટલો તો આપણી ભડક છે ભાઈ.
તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી
ઊભો ઊભો કાળ તો ફાટી દો.
હા, ખાલી આપણો ફોન જો હશે તો અહીંયા આમ ધુજારી વસૂટી ગઈ છે.
શકો છો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है, कृपया प्रतीक्षा करें या कुछ समय पर।
તો મિત્રો કાલે સ્કૂલમાં ટાઈમસર આવી જતો સાત વાગે વહેલો વહેલો પ્રોગ્રામ પટી જાય અને ગામમાં આવે છે અયોધ્યાથી લશ્કરી, તો એમનું સ્વાગત કરીએ બધા સાથે મળીને. અને
જે ગ્રાહકને તમે કોલ કરી રહ્યા છો તે અન્ય કોલ પર વ્યસ્ત છે.
મિત્રો અમારા વાજીભાઈ ખોટા પડ્યા છે, ચમ કે પહેલી રિંગ કરી તો નથી ઉપાડી વ્યસ્ત ફોનના કારણે, અને બીજી રિંગ કરી તો નથી ઉપડી.
કૃપા કરીને ચાલુ રાખો અથવા ફરીથી કોલ કરો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त
જો મિત્રો વાજીભાઈને ખરેખર આબરૂ
સે
है, कृपया प्रतीक्षा।
આબરૂ આબરૂ ઉપર સવાલ આવી ગયો આબરૂજી.
સે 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 ભાડો ઉપાડે છે ને. હલો મોરજે, હલો મોરજે, લાઈવમાં ચાલુ છે, ખોટું બોલતો નહીં. જો જો
તો દુકાને તું કાલે કોક ઝંડા હારું ચોકલેટ લેરો છે,
કાલ કોઈ ઝંડાનો જમણવાર તું રાખે છે
શું ભરડી ગયો છે? મને હું રાત્રે ભેગા કરું ગમો હોત ના.
છે ને? જો મિત્રો
જમણવાળાનું નામ લે ને તો ભલ ભલા ફોન કપાઈ દો, બરોબર. પણ તો કદાચ એને એમ કીધું હોત ને ખાવાનું કે મોરજી કાલે બોલે ખાવાનું છે ને તો આવજે રો, તો આવજો.
તમે હા તો
તો હવે વળી બીજી વાર ફોન કરવો,
બીજી વાર તો ફોન જ નહીં ઉપાડે.
બરોબર. એમ કે કે કાલે કેટલા વાગે જમણવાળા રાશેલ તે ઓલે ફોન
જો જો મિત્રો લાઈવમાં ફોન કરું મોરજી ડાયન.
એમડીટી મોરજી ડાયા ઠાકોર.
મોરજી ભાઈ, આ લાઈવમાં ચાલુ છે, તું કાલ જમણવાર કરવાના કે ન કરવાના તમે?
અલ્યા તું લડી નાખો રે વાંદા કે વાળો કે ફોન કરી ફરી ગયો હાથી વાત.
એ મોરજી એ તો જમણવાળો નહીં આલે એ તો મને ખબર છે, પણ વફાલ કાલે ગામમાં જમણવારો છવ્વીસમી જાન્યુઆરી ના દિવસે રાશેલ હોય હડકવામાં કેમ અયોધ્યાથી લશ્કરી આવે છે, એમના દાતા આખું ગોમ છે, એનું ગોમ છે, બરોબર. અને તો એવું હોય તો તારે ચાર પાંચ દિવસ પછી રાખજે ગામમાં જમણવારો કરવો હોય તો, કેમ કે અમે કાલે બીજી છે, નહીં આવી શકે તમારા ઘરે.
હલો મિત્રો,
મિત્રો.
અમે આમ મોટી મોટી નથી પાડતા, કરો તો કઈ કરીને બતાડો, જે કાર્ય કરવું હોય કરીને બતાડો.
તું ખાલી
Hello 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 hello.
તારો વિશ્વાસ ના
હાલો મિત્રો, અવાજ નથી આવતો, કાપી નાખો.
અવાજ નથી આવતો, અવાજ કપાઈ જાય છે. અને તમે ખવડાવવાનું કહેતા હતા ને ફરી ગયા ને, લાઈવમાં ચાલુ છે પાછું, કાપી નાખ્યો પાડો છે ને.
જો કાપી નાખો. જય માતાજી. કોઈ નહીં, મોરતીભાઈ જમણવારો અલગ ના હાલે, કોઈ નહીં.
હો
આપણે ગામમાં છે અહીંયા જમણવારો પટાઈ નાખશે, બરોબર? બાર બહાર કોમ થઈ જાય આપણું, બરોબર?
હો
અને જયંતિભાઈ ને મનસુખભાઈ ને બીજા કોણ, રાજુભાઈ ને એ બધાને કહી દીધું આજે ટાઈમ સર, બરોબર?
હમ હા
અને તમારે મિત્રો આવવું હોય તો કાલે વહેલા આવી જાજો હડકમાન મંદિરે, હોદે પણ એને મજા આવી જાય. ભજનની સંતવાણી રાખેલો છે.
હા ગમે તેમ.
શું કહેવું આદિ?
હો મીરાબાઈને એક ભજન આપણે ઉઠાવવાના છે, રંજીતભાઈ એક ભજન ગાવાના છે.
બરોબર. તો કાલે હોદે ગાવાનું છે મિત્રો. આજે આજે તૈયારી કરશે, થોડો ઘણો ભૂલી ગયા છે, તૈયારી કરશે, બરોબર?
હમ
અને હવે કાલે ભજન ગાશે અને કાલે હોદનો વિડીયો આવી જાય ઓલરેડી રેડી,
હમ તો જે ભજનની સંતવાણી છે એમાં લાઈવ આ ચેનલ ઉપર રહેશે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને અમે જો હમો આવશે તો બે બોલ બે કડી ગાશે.
બરોબર?
હમ
અને ગાવાની હાલત કોઈ મારો નંબર નહીં આવે તો કોઈ વાંધો નથી, અમે મંદિરે વગાડશે, પણ વગાડવાના છે ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
હા એવો છે તો ને કોઈ નહીં કરવા છે બગાડવાની જે ગાવાની જે તો થોડાક રમશે પરા, પણ તમારી આગળ થોડું ઘણી મોજ મસ્તી કરી દઈશું. કોઈ નહીં,
અને તો રમવાની જે તો કોઈને નંબર નહીં આવે છે, કોઈને આપણે પ્રસાદી બધી ખાવી.
ખાવાની વાત જ છોડી છે. ખાવાનું તો અમારા મિત્રો હોય જ છે. ખાવા સારું તો ગમે ત્યાં અમે હેડતા જતા, પર એવું કોઈ હાટું નથી કે બાઇક હોય તો જ જાઓ, એવું મારે કોઈ હોતું નથી. અને મિત્રો ભગવાન માતાજીને બે હાથ જોડીને એક પ્રાર્થના કરું છું કે અમારા ગામમાંથી ઘણા બધા અયોધ્યા અને ઘણા બધા ઘણા બધા દ્વારકા, ઘણા બધા તીર્થ તીર્થ ધામે જ્યાં હું પણ જઈને આવ્યો છું પાવાગઢ સુધી.
દ્વારકા, પાવાગઢ.
અને મિત્રો આવા ને આવા જો દર વખતે જતા રહેજો, ચમ કે જમણવારની મજા આવે છે. એ તો અહીંયાના દર્શન પણ થઈ જાય ને, અમારા જેવા ઘરે બેઠા બેઠા જમણવારની બહુ મજા આવે છે. અને દરરોજના મંદિરે જમણવાર હડપના માતા અમારે હોય છે, અને બાકીનું પોતપોતાના ઘરે પણ જમણવાર હોય છે, એટલે ત્યાં પણ ખાવાની બહુ મજા આવી જાય છે. અમને આમંત્રણ આલવું જ પડે અહીંયાના કાયદેસર. આમંત્રણનો અમારે કોઈ એવો હાટો હોતો નથી, તો છેવટે અહીંયાને અમારે આમંત્રણ આલવું પડે. અહીંયા ખબર છે કે હાલશે તો આવશે.
જો વાત ભાઈ બરોબર, તમે આટલું રહેવાજ માપે રાખો, બરોબર?
અને
અમારે વાત પણ એવું આમંત્રણનું હાટું નથી હોતું, ચમ કે કોમનું બોનું ગાડીને પેલા ટાઈમ સર વહેલા પહોંચી દો હતી, ચમ કે
એવું હવ એટલે ભગવાનના કામ હું ખોટો ના બોલો, તમે કહી ગયું
હા એ તો વાત ભાઈને
તમે છોકરાને હારે લઈને આવે છે, તમે બધે વીડિયો જો.
એ તો
હું તો જો મારે હારે કોઈ હોતું નથી, ફક્ત હું એકલો જોઉં છું, પણ આ તો છોકરો અહીંયા હારે હોય છે.
બરોબર. મિત્રો આપણે તો છોકરાને હારે લઈને જશે, એ તો તમે જોવો છો, બરોબર?
હમ ઓય
અને અમાર વાત બધો હવે ઘરેથી ઝબલાઈ લઈને તો
હાલ તરત હે આ જોવા જબલો હાલ તરત હાલ જમણવાર નથી ને જબલો ગોદામ.
બરોબર
જેમ કે આ દુકાનેથી નેહર એટલે આરો એટલે આરો એક ફુગ્ગો ને મો લેરો જબલો, મો જબલામાં લાવો રોટલીઓ ને આરો ફુગ્ગામાં લાવે દાળ.
મિત્રો.
પછી બે જણા દુકાન ચડે બેઠા બેઠા ઝાપટ ને પછી ખાઈને ફોજ ને વેત કરીને પછી ઘરે કેમ કે કેમ ખાવા ખાતા નથી.
મિત્રો એકદમ વાત ખોટી છે. હું ધબલા નથી લાવતો, જેટલું ખાવું એટલું ખાઈને આવવાનું, બાકી લઈને નહીં આવવાનું, બરોબર.
હા,
અને અમારા વાથી ભાઈ ને ઘરનું ખાવું ને ઝેર ખાવું એના બરોબર રહે.
એ તો છે જ કાયદેસર.
અને જયંતિની તો વાત જ છોડી ગયો તમે.
મિત્રો, તમારે જે જોવું છે એ તમને એક દાડો લાઈવમાં પણ બતાવશું. જયંતિ જ્યાં જમણવાર હોય ત્યાં ગમે તે અહીંયા થાળીમાં બીડીયું પડી.
આમ હું જ કહેતો હતો, એ બીડી ચીલી એની ભેળી કરી છે કરી.
પૂછો, આશરે એના ઘરે હાલ એમને એમ કોઈક પરોણા જોઈએ હોય ને તેના ઘરે ચારથી પાંચ ગળી તો ગળી પેટી હોય, કારણ કે ઘરની ની બધી એમાં દરેક પ્રકાર ચાર તારા, લંગર, ટેલિફોન, બધી તમામ વસ્તુ એને અહીંયા મળી જાય. જેમ કે ગમે તે અહીંયા પેલું તો જમણવારમાં પેલા આવે વાત પેલા રોમ રોમ કરશે કે ઓમ રોમ રોમ કરશે. તમારે જોવાનું લાઈવમાં ઘડીક વાર બતાવશું. ઓમ રોમ રોમ કરી અને તરત જાય પેલો જમણવારમાં, જમણવારમાં જઈને તરત જે ઘંટિયા બેઠા હોય અહીંયા થાળીમાં જઈને ડાયરેક્ટ ડાયરેક્ટ બીડીને જોટ મારતા હોય. પૂછો રંજીત,
જય માતાજી. આજનો વિડીયો હવે સમાપ્ત કરીશું. નવા શેર વિડીયોમાં નવે શેર મળીશું.
અને એ વાત હાચી છે ને? એ વાત હાચી.
ફાંસી વાસી.
હા.
જય માતાજી, બાય બાય.
હમ
આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સારું લાગે તો કોમેન્ટ કરજો.
અને પેલો કોક કહે ને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ વાતી બની પાછળ સબસ્ક્રાઈબ કરજો. ના ના સબસ્ક્રાઈબ મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
હા, અને અમારી ચેનલને નવા હોય તો કોક કહે છે ને પેલો શું, હા, હીરો એ દબાવજો.
ઘંટડી વગાડવાનું
અને
ટર્નિંગ ઇન્જિન હું દબાઈ નાખું.
ના એ અલે હમણાં.